ગીર ગઢડા તાલુકાના દ્રોણ ગામે અખિલ સૌરાષ્ટ્ર રઘુવીર સેનાના પ્રમુખ તથા જૂનાગઢના પૂર્વ ડેપ્યુટી મેયર ગીરીશ કોટેચાનું ગીરની ધરાપર પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. આ દરમિયાન દ્રોણ ગામના આગેવાનો અને ગામ લોકો સાથે બેઠક યોજાઈ હતી.
આજે આપણા સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ એ જે સ્વામી મંદિરે 500 દીકરીઓને એક પણ રૂપિયો લીધા વગર હોસ્ટેલ બનાવવાનું આયોજન કર્યું હતું, એમાં આપણા સાંસદ રાજેશભાઈ ચુડાસમા, મહેશભાઈ અમરેલીથી આવ્યા હતા અને કેસી રાઠોડ અને સાધુ સંતોની ઉપસ્થિતિની અંદર ખૂબ સરસ કાર્યક્રમ ગયો. મારે પણ કુદરતી સ્વામીજીનો એટલો બધી આગ્રહ હતો અને મારી પણ ઈચ્છા હતી કે ખાસ કરીને દ્રોણેશ્વર તો જવું છે, દ્રોણેશ્વર દાદાના દર્શન કરવા, દ્રોણેશ્વરની જનતાને પણ જોવી કે જેણે 2003ની અંદર અહીંથી આ મહેશગીરીને કાઢ્યો હતો. એની જે કામલીલા હતી એ આખું રેડિયોમાં ગામે ગામ બધા સાંભળતા અને રાતના બધા છોકરાઓ, કારણ કે 9થી 12 અંદર હું પૂજા કરવા જવાનું કહી અને 9થી ને 12 એ જે વાત કરતા એ બધું ગામ સાંભળતા. 10 ગામના માણસો પણ રેડિયા નહોતા ને એ લોકોએ રેડિયા પણ લઈ લીધા હતા. એટલે ખાસ કરીને આ દ્રોણેશ્વર દાદાને પણ પગે લાગ્યો છું. અહીંયા આવીને આ જગ્યાના હરેક લોકોને મળ્યો. અત્યારે બધા આ લગભગ 40થી 45 ગ્રામજનો છે, સરપંચ છે, ઉપસરપંચ છે, એની પહેલાના માજી સરપંચો છે, બુઝુર્ગો છે, એની એને ખાટલા બેઠક કરીને વાત પણ સાંભળવી હતી. કારણ કે જે સ્ટાઇલથી ને અત્યારે જુનાગઢની અંદર એણે ભૂતનાથ મંદિરની અંદર વસંતગીરી બાપુનો અંગૂઠો મારી અને બેહી ગયો. આ વાત બધું ઓન પેપર છે. એને જ્યારે ચેલેન્જ આપી હોય ત્યારે મેં એને એવું કીધું છે કે સમય તારો, તારીખ તારી અને ટાઈમ પણ તારો. હવે પછીની મારી મિટિંગ દ્રોણેશ્વરમાં થાય. પણ એ કંઈ મને ખબર છે કે એ કંઈ આવવા બાવા નથી. આવે તો બહુ સારું, દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય. આ જ રીતે એણે જુનાગઢમાં તમે એક વિચાર કરો, કોઈ પણ ક્રિમિનલ માણસ કોઈને છરી મારી દેતો હોય, કોઈ માણસ છે એ ધોકા મારતા હોય, પણ રાતના વેન્ટિલેટર ઉપર જઈ અને જે વ્યક્તિ ટોટલ ઓક્સિજન ઉપર હોય, વેન્ટિલેટર ઉપર હોય, એના સાઇન સિક્કા કરવા જાય. અવળું કોલેજ તો હું માનું કે ગુજરાત આખામાં કોઈનું નહીં હોય, પણ ટોટલ નેગેટિવ માણસ છે. અમરતગીરી બાપુથી માંડીને જ્યારે કમંડલ કુંડ હતો એની પણ હિસ્ટ્રી હમણાં જ બહાર આવી હતી. એ જ રીતે એનો જે એક મુક્તાનંદ હતો એણે એક વાણિયા જ્ઞાતિના જૈન લોકોને છરી મારી હતી, 6 મહિના મર્યો હતો. આ ઘડીક ભગવા કપડાં પહેરે, ઘડીક દિલ્હી જાય ને પેન્ટ શર્ટ અને ચડ્ડા અને બરમુડા પહેરવા માંડે, એટલે વિકૃત માણસ છે. વળી પાછો આવીને એમ કહે કે ભાઈ હું તો પાછા આમાં આવી ગયો. એવું ન હોય ભાઈ, ભગવા કપડાં એકવાર પહેર્યા ને પછી માણસ જિંદગીભર ભગવા કપડાં ન કાઢે. આ માણસ વિકૃત માણસ છે. શ્રી શ્રી રવિશંકરે જ્યારે એને અહીંથી લઈ ગયા સાંસદ બન્યો, આજે હું એને 10 વાર પૂછું કે શ્રી રવિશંકરનો તું મને જવાબ તો આપ કે તને હું કામ કાઢી મૂક્યો, એ નથી આપવાનો. તમને પણ આજ પત્રકાર મિત્રોને કહું છું કે એણે તનસુખગીરી બાપુના શેમાં અંગૂઠો મરાયો એ કાગળ તો બતાડ બધાને.
એને જ્યારે આ વસંતગીરીમાં અંગૂઠા, બાપુ અંગૂઠા મારવાનો માસ્ટર માણસ. હજી હું ઘણાને કહું છું કે ભવનાથના સાધુ સંતો પણ ધ્યાન રાખજો, તમારું જેવું દેહાંત થયું, દેહ વિલય થયો એટલે આવીને તરત જ ચોટી ગુરુ, ભાઈ ગુરુ, ભભૂતિ ગુરુ બની અને જગ્યામાં અંગૂઠા મરાઈ આવશે. મારી ચેલેન્જ છે, આ દ્રોણેશ્વરના દાદાને દર્શન કરવા આવ્યા, દ્રોણેશ્વરના બધા મિત્રોને અહીં મળવાનું પણ થયું અને બધા એ ખાટલા બેઠક કરીને વાતચીત પણ કરી. પણ હું આજ આવ્યો હતો સીએમ સાહેબના કાર્યક્રમમાં, પણ અંદરથી ઈચ્છા હતી કે જ્યાંથી ને જુનાગઢની અંદર આ માણસે અહીંથી ગયો પછી તો પાછો કોઈ દી દ્રોણેશ્વર તો આવ્યો નથી. ખરેખર જે માણસે પૂજાપાઠ કર્યા હોય તેનો જીવ નહીં આવવો જોઈએ. હાલ હું દ્રોણેશ્વર દાદાને પગે લાગી આવ્યો, પણ આ ગામમાં એ આવી શકે એમ પણ નથી. એટલે આજ તો ખૂબ મજા આવી. બધું આખું દ્રોણેશ્વરના એકો એક લોકો આવીને મેં અત્યારે વાતચીત કરીને કે ગિરીશભાઈ, અમે બધાએ રેડિયોમાં એને વાત સાંભળી.
શું હતું?
આજ પ્રેમ લીલા અહીંના જ એક આચાર્ય રે, નીમુબેન આચાર્ય કે એ અટક છે એવી, એની હારે એનો વાર્તાલાપ હતો. એ પછી તો એની પાસે રોજ નવી નવી માગણી પણ કરતો હતો. એટલે આ આખું ગામે તો સાંભળેલી છે. 2003માં તો બાપુ મેં આને જોયેલો પણ નહોતો, આ કોણ છે એ પણ ખબર નથી. એ તો આ ગામમાંથી એને ખબર પડી ને એ પણ છાપું 2003નું કિનાર આચાર્યએ બહાર પાડ્યું હતું અને ત્યારે લખ્યું હતું. એક બીજું યંગ આરોહી કરીને એક છાપું બહાર પડતું હતું, એ યંગ આરોહીમાં લખ્યું હતું કે બીજો કેશવાનંદ પેદા થયો છે. આ મહેશગીરી એમ નામ લખ્યું, બીજો કેશવાનંદ મહેશગીરી. એટલે આનાથી ને અમને જાણ થઈ. આક્ષેપ બાપુ એણે એક બે વાર કર્યા, જેટલી મેં એને હજી પણ કીધું કે તારો તરત જ જવાબ મળશે. ખોટો માણસ શું આપે, ખોટું જ બોલે. જગદીશ આચાર્ય, દીક્ષિત, આ બધાને બોલાવીને એને જયારે ભૂતનાથમાં કીધું, ઓલા એક પણ પ્રશ્નનો જવાબ તો આપતો નથી. ઘડી કામ વાત કરે, ઘડી કામ વાત કરે. અને આખા પત્રકાર જગતમાં દુનિયામાં ક્યાંય એવું બન્યું? તમે અમારું વિરુદ્ધનું લખતા હોય, જુનાગઢમાં પણ અમે જ્યાં કોર્પોરેશનના કામમાં અમારું વિરોધ લખતા હોય, તમે કોઈ દી કોઈ પત્રકારને ચેલેન્જ કરી કે તમે આવો અહીંયા અને અમે તમારી હારે ચર્ચા કરવી? અમે એને ખુલાસો કરીએ.